Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે નાઉનના ક્લાસિફિકેશન 2 અને 3 પ્રમાણે પ્રકાર જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતા પહેલા આપણે યાદ કરી લઈએ કે noun કોને કહેવાય, ગુજરાતીમાં શું કહેવાય? સંજ્ઞા કહેવાય. તો noun એટલે કોઈ પણ પ્રાણી હોય, વ્યક્તિ હોય, વસ્તુ હોય, સ્થળ હોય, વિચાર હોય અથવા તો કોઈ લાગણી હોય, જેને આપણે જે શબ્દ વડે ઓળખતા હોય તે શબ્દને શું કહેવાય? સંજ્ઞા કહેવાય. અંગ્રેજીમાં શું કહેવાય? Noun કહેવાય, નામ નહીં. જુઓ, noun અને નામ એ બંનેમાં થોડોક તફાવત છે. તો નામ કોને કહેવાય? તો નામ એ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ, સ્થળ માટે છે. જેમ કે અમદાવાદ. તો અમદાવાદ એક ચોક્કસ સ્થળ છે, પરંતુ અમદાવાદ, વડોદરા, સુરત એ બધાને શું કહેવાય? શહેર કહેવાય. શહેર અંગ્રેજીમાં શું થાય? સિટી. તો સિટી શબ્દને આપણે નામ નહીં કહીએ, પરંતુ શું કહીશું? Noun કહીશું, કારણ કે સિટી એ કોઈ ચોક્કસ સ્થળ માટે નથી. દરેકને માટે આપણે શું સિટી શબ્દ ઉપયોગ કરીશું. સિટી એટલે કોઈ પણ અમદાવાદ, સુરત, રાજકોટ, તમે કોઈ પણ લઈ લો, પરંતુ અમદાવાદ, સુરત, રાજકોટ એ પ્રોપર noun છે. એટલે કે પ્રોપર નાઉનમાં જે કોઈ પણનો સમાવેશ થાય છે તેને શું કહેવાય? તેને નામ પણ કહી શકાય અને તેને શું કહેવાય? Noun પણ કહી શકાય. એટલે કે દરેક નામને આપણે noun કહી શકીએ, પરંતુ દરેક નાઉનને આપણે નામ ન કહી શકીએ. તો કેવી રીતે? જેમ અત્યારે જ મેં તમને ઉદાહરણ આપ્યું, જેમ કે અમદાવાદ એ ચોક્કસ સ્થળનું નામ છે, પરંતુ શહેર એ કોઈ ચોક્કસ સ્થળનું નામ નથી, એટલે એને આપણે સંજ્ઞા કહીશું. એટલે સિટીને આપણે સંજ્ઞા કહીશું અને અમદાવાદને આપણે નામ પણ કહી શકીએ અથવા તો આપણે noun પણ કહી શકીએ. જે કંઈ પણ તમે કહેવા માંગો તે તમે કહી શકો. તો નામ અને નાઉનમાં આટલો તફાવત છે. તો હવે આપણે આગળ જોઈએ તો ક્લાસિફિકેશન 2 પ્રમાણે બે પ્રકારના noun છે, countable noun અને uncountable noun. એકદમ ઇઝી જ છે. countable noun એટલે ગણી શકાય તેવા નામ, uncountable noun એટલે ગણી ન શકાય તેવા નામ. તો કદાચ તમને એમ થશે કે આ તો એકદમ ઇઝી જ છે, તમને આવડતા જ હશે, પરંતુ તેમ છતાં પણ તમારે આ શીખવા જોઈએ. શા માટે? કારણ કે જુઓ, countable noun એટલે કે ગણી શકાય તેવા નામ હશે એને આપણે બહુવચનમાં પણ રૂપાંતર કરી શકીએ, પરંતુ ગણી ન શકાય તેવા નામ હશે ને તે હંમેશા એક વચનમાં જ હશે. તો તમને ખબર પડવી જોઈએ કે આ countable noun છે, એટલા માટે તમારે તેની સાથે ક્યારેક ક્યારેક બહુવચનનું પણ ક્રિયાપદ મૂકવું પડશે. અને જ્યારે પણ uncountable noun હોય ત્યારે આપણે હંમેશા તેની સાથે કયું ક્રિયાપદ મૂકીશું? એક વચનનું ક્રિયાપદ, કારણ કે uncountable નાઉનને આપણે હંમેશા થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ તરીકે ગણીશું. તો હવે થર્ડ પર્સન સિંગ્યુલર સબ્જેક્ટ કોને કહેવાય, જે આપણે આગળ ઓલરેડી શીખી જ ગયા છીએ. તો હવે આપણે આ બંને પ્રકારને થોડાક ડિટેલમાં ઉદાહરણ સહિત જોઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલાં countable noun એકદમ ઇઝી જ છે કે જે નામને આપણે સંખ્યામાં ગણી શકીએ તે નાઉનને શું કહેવાય? countable noun, એટલે કે ગણી શકાય તેવા નામ. જેમ કે આવા noun હશે એને આપણે શું કહી શકીશું? 1, 2, 3. જેમ કે એક વ્યક્તિ હોય, બે વ્યક્તિ હોય, તો વ્યક્તિ એટલે કે પર્સન એ કેવું noun છે? ગણી શકાય તેવું noun. ત્યારબાદ મોબાઈલ લઈ લો, તો મોબાઈલને પણ આપણે ગણી શકીએ, તો કેવું noun છે? Countable noun. તો આ જેટલા પણ noun હશે એને આપણે સંખ્યામાં દર્શાવી શકીશું. અને અંગ્રેજીમાં જ્યારે પણ આપણે પ્રશ્ન પૂછવાનો હશે ત્યારે આપણે શેની સાથે પૂછીશું? How many વડે, એટલે કે કેટલી સંખ્યામાં છે તેવો પ્રશ્ન પૂછવા માટે બે શબ્દો છે. એક How many અને બીજું how much. તો હાઉ મેનીનો ઉપયોગ આપણે ક્યારે કરીશું? જ્યારે પણ ગણી શકાય તેવા નામ હોય ત્યારે. તો હવે આપણે આના ઉદાહરણ જોઈએ એટલે તમને એકદમ ઇઝી થઈ જાય, એકદમ ઇઝી જ છે. તો અહીંયા જુઓ, કાઉ. કાઉનું ગુજરાતી શું થાય? ગાય. તો ગાયને આપણે ગણી શકીએ કે ન ગણી શકીએ? ગણી શકીએ. જેમ કે જુઓ, એક, બે, તો આને આપણે ગણી શકીએ, એટલા માટે કાઉ કેવું noun છે? countable noun, ગણી શકાય તેવું noun. ત્યારબાદ જુઓ એપલ. એપલ એટલે શું થાય? સફરજન. તો આને આપણે ગણી શકીએ, જેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આ એપલને આપણે સંખ્યામાં દર્શાવી શકીએ, એટલા માટે આ noun કેવું છે? ગણી શકાય તેવું noun. હવે જુઓ, એપલ એટલે કે સફરજન, આને આપણે કેવું કોમન noun પણ કહી શકીએ, કારણ કે બધાને શું કહેવાય? સફરજન જ કહેવાય. એટલા માટે આને કોમન noun પણ કહેવાય ક્લાસિફિકેશન 1 પ્રમાણે. આને ક્લાસિફિકેશન 2 પ્રમાણે કેવું noun કહેવાય? countable noun પણ કહેવાય. અને ત્યારબાદ સ્ટાર. સ્ટાર એટલે શું થાય? તારાઓ. તો જોઈને તો તમને કદાચ એમ થશે કે આ ગણી ન શકાય તેવું noun છે, પરંતુ એવું નથી. જુઓ, તારાની સંખ્યાઓ એટલી બધી છે કે આપણી કેપેસિટી નથી, મતલબ આપણી પાસે એવી ટેકનોલોજી નથી કે આપણે એને ગણી શકીએ એક એક કરીને. પરંતુ આપણે ગણવા હોય તો ગણી તો શકીએ જ, જેમ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે કે આને આપણે સંખ્યામાં ગણી શકીએ છીએ. પરંતુ સ્ટારની સંખ્યા એટલી બધી વિશાળ છે અને આપણે ગણી શકતા નથી, એટલી આપણી કેપેસિટી નથી. પરંતુ એક, બે, ત્રણ એવી રીતે આપણે એને દર્શાવી તો શકીએ જ તે. તો એટલા માટે સ્ટારને પણ આપણે કેવું noun કહીશું? countable noun. અને ત્યારબાદ આપણે uncountable noun જોઈશું. uncountable noun એટલે શું? ગણી ન શકાય તેવા નામ. એકદમ ઇઝી જ છે. તો જુઓ, જે નામને આપણે સંખ્યામાં દર્શાવી નથી શકતા, એટલે કે ગણી નથી શકતા, તેવા નાઉનને આપણે uncountable noun કહીશું. અને આવા નાઉનને આપણે હંમેશા શેમાં? પ્રમાણમાં દર્શાવશું. અને જ્યારે પણ આપણે પ્રશ્ન પૂછવાનો હોય આવા noun સાથે, ત્યારે આપણે how much વડે પ્રશ્ન પૂછીશું. How much એટલે કેટલું, કેટલા, એવું ગુજરાતી થાય. તો આપણે આગળ જોઈશું. તો uncountable noun એકદમ ઇઝી જ છે. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો જુઓ, વીટ. વીટ એટલે શું થાય? ઘઉં. તો ઘઉંને આપણે ગણી શકીએ? તો ઘઉંને આપણે ગણી શકતા નથી, કારણ કે ઘઉંને આપણે હંમેશા જથ્થામાં દર્શાવવા પડે. તો તમને એમ થશે કે આને તો આપણે ગણી શકીએ, એક, બે, ત્રણ, આ બરાબર. આપણે કોને ગણી શકીએ? ગ્રેઇન્સ ઓફ વીટ, એટલે કે ઘઉંના દાણાને ગણી શકીએ. પરંતુ ઘઉં એક એવું noun છે કે જેને આપણે ગણી શકતા નથી, પરંતુ ઘઉંના દાણાને તો આપણે ગણી શકીએ છીએ. પરંતુ એની સંખ્યા વિશાળ છે એટલે આને આપણે ગણી શકતા નથી, પરંતુ સંખ્યામાં તો દર્શાવી જ શકાય છે. એટલે કે ઘઉંનો દાણો, તો દાણો ગ્રેઇન્સ, અંગ્રેજીમાં શું થાય? ગ્રેઇન્સ. તો grains of wheat countable noun છે, જ્યારે વીટ એક uncountable noun છે. ત્યારબાદ વોટર. તો વોટરને આપણે કાઉન્ટ કરી શકતા નથી. હંમેશા આપણે શેમાં દર્શાવવું પડે? લીટરમાં. જેમ કે એક બોટલ અથવા તો 1 લીટર, 2 લીટર. તો વોટર કેવું noun છે? uncountable noun. આપણે એમ કહી શકીએ કે અ ગ્લાસ ઓફ વોટર, એટલે કે પાણીનો એક ગ્લાસ, એવી રીતે આપણે કહી શકીએ. પરંતુ આપણે એમ ન કહી શકીએ કે એક વોટર, બે વોટર, એટલે કે આને આપણે સંખ્યામાં દર્શાવી શકતા નથી.
સંખ્યાની સાથે આપણે શું દર્શાવવું પડે? પ્રમાણ દર્શાવવું પડે. અને ત્યારબાદ જુઓ મની, તો મનીનું ગુજરાતી શું થાય? ધન અથવા તો નાણું. જુઓ રૂપિયા, રૂપિયા અલગ નામ છે, પૈસા તો પૈસા પણ અલગ નામ છે, પરંતુ મની, મની પણ એક અલગ નામ છે. તો મનીને આપણે કાઉન્ટ કરી શકતા નથી, એટલે કે મની uncountable noun છે. તો તમે તરત જ એમ કહેશો કે સાહેબ, આપણે આને તો ગણી જ શકીએ. બરાબર, આને આપણે ગણી શકીએ, 500, 1000, 1500, 2000, આને આપણે ગણી શકીએ. પરંતુ આપણે શું કહેતા હોય? 500 રૂપિયા છે, 200 રૂપિયા છે. આપણે એમ ન કહેતા હોય કે 500 મની છે, 200 મની છે. આપણે એવી રીતે ન ગણતા હોય. આપણે શું કહીએ? રૂપિયા. તો રૂપિયા એક countable noun છે. ત્યારબાદ આપણે શું કહીએ? 50 પૈસા, 100 પૈસા, તો પૈસા પણ countable noun છે. પરંતુ ધન એટલે કે મની, મની countable noun નથી. કેવું noun છે? uncountable noun. ક્યારે તમે સાંભળ્યું કે મારી પાસે 100 મની છે, 200 મની છે, 300 ધન છે, એવું કોઈએ તમને કીધું? નહીં કીધું, કારણ કે uncountable noun છે. પરંતુ રૂપિયા અને પૈસા એ બંને કેવું noun છે? ગણી શકાય તેવું noun. તો એને આપણે countable નાઉનમાં ગણીશું. પરંતુ મની એટલે કે ધન, નાણું કેવું noun છે? uncountable. અને ત્યારબાદ હેર, તો આ કેવું noun છે ને એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. એ countable noun છે કે uncountable noun, એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો અહીંયા આપણે ક્લાસિફિકેશન 2 પ્રમાણે નાઉનના પ્રકાર જોઈ લીધા.